Friends, welcome to my channel, your channel, Target with Bhavik Maru. મિત્રો, ગુજરાતના ઇતિહાસની સિરીઝમાં આપણે એક સ્ટેપ આગળ વધીએ છીએ. મિત્રો, તમે જોયું કે ગુજરાતમાં શરૂઆતમાં પૌરાણિક ઇતિહાસમાં શ્રી કૃષ્ણની વાત કરી, ત્યાર પછી આપણે મનુના પુત્ર શર્યાતિ, શર્યાતિના પુત્ર આનર્ત અને આનર્તના પુત્ર રૈવત વિશેની ચર્ચા કરી. ત્યાર પછી મિત્રો આપણે જોયું કે પ્રમાણિત ઇતિહાસમાં સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્ય ગુજરાતનો રાજા કહેવાય. પરંતુ મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્ય છે એ મગધથી શાસન ચલાવતો હતો અને પુષ્યગુપ્તને અહીંયા આગળ સુબો મૂકીને સૌપ્રથમ ગુજરાતનો જો કોઈ પ્રમાણિત વંશ હોય તો એ મૌર્ય વંશ કહેવાય. હવે પછી ધીરે ધીરે મિત્રો તમને ખ્યાલ છે કે ગિરિનગરના અશોકના શિલાલેખ ઉપરથી આપણને ખબર પડી કે મૌર્ય વંશ પછી અહીંયા આગળ શાસન કોનું આવ્યું હતું? તો કે શકોનું શાસન આવ્યું હતું. ત્યાં આપણે રુદ્રદામાની વાત ચર્ચા કરી. ત્યાર પછી આપણે છેલ્લે જોયું કે મૌર્ય પછી શકો અને શકો પછી અહીંયા ગુપ્તોમાં સ્કંદગુપ્ત અંતિમ મહાન ગુપ્ત સમ્રાટ હતો, એણે પર્ણદત્ત અને ચક્રપાલિત દ્વારા ગિરિનગર ખાતે શાસન કર્યું. પરંતુ મિત્રો, સ્કંદગુપ્તના પતન પછી તરત જ આપણે જોયું કે ગુપ્તો નબળા પડ્યા એટલે ઘણા બધા સ્વતંત્ર થયા અને એમાં ગુજરાતનો પહેલો ઇતિહાસ પુરુષ કે જેણે ગુજરાતમાં સૌપ્રથમ એક વંશ, સ્વતંત્ર વંશની સ્થાપના કરી, એવા મૈત્રકની ચર્ચા પણ આપણે કરી ચૂક્યા છીએ. અને ત્યાર પછી આપણે ચર્ચા કરી અનુમૈત્રક કાળમાં સૈંધવ, જેઠવા, ચુડાસમા, રાવંશીઓ અને દરેક વ્યક્તિઓની ચર્ચા કરી. તો મિત્રો, અનુમૈત્રક યુગમાં ગુજરાતનો સ્વતંત્ર યુગ પછી ગુજરાતનો એવો એક યુગની ચર્ચા કરવાની છે કે જેણે આપણને પાટણની ભેટ આપી, અને મિત્રો એ યુગ એટલે ચાવડા યુગ. તો welcome to my channel, your channel, Target with Bhavik Maru, and today I am teaching you the very important topic of Gujarat history, that is Chavda dynasty, એટલે કે ચાવડા વંશ, રાજપૂત યુગનો શરૂઆત જોઈએ. મિત્રો, રાજપૂત યુગની ચર્ચા કરું એ પહેલા હું તમને કહી દઉં કે હર્ષના પતન પછીનો સમય છસો સુડતાલીસ પછીનો સમય છે. ભારતમાં અલગ અલગ જગ્યાએ જે રજવાડા સ્થપાયા એમાંના રાજપૂત યુગમાં ગુજરાતમાં જે ત્રણ રજવાડા સ્થપાયા એમાં સૌપ્રથમ ચાવડા, ત્યાર પછી સોલંકી અને છેલ્લે વાઘેલાને આપણે ભણવાના છીએ. હવે મિત્રો આપણે શરૂઆત કરીએ મૈત્રક વંશની. તો મિત્રો, મૈત્રક વંશની આપણે ચર્ચા કરીએ ત્યારે તમને ખ્યાલ છે કે મૈત્રક વંશમાં શિલાદિત્ય નામના સાત રાજા આવ્યા અને છેલ્લો રાજા શિલાદિત્ય સાતમો ભુવડ. પરંતુ હજી તો ભુવડ આવ્યો નથી એ પહેલા કંઈક ઘટના ઘટે છે મૈત્રક વંશની, એ એવી છે કે જ્યારે વલભીમાં શિલાદિત્ય ત્રીજાનું શાસન હતું ત્યારે તેણે પોતાની એક જાગીર જે કચ્છ અને બનાસકાંઠા જિલ્લાની આસપાસનો વિસ્તાર હતો એવા વિસ્તારમાં એક જયશિખરી નામના એક શાસકને પંચાસર નામે એક ગામ ભેટમાં આપ્યું અને કીધું કે આ પ્રદેશનો વહીવટ તું સંભાળજે. તેણે પંચાસરની ફરતે સરસ મજાનો એક કિલ્લો બનાવી દીધો. મિત્રો, પંચાસરની ફરતે સરસ મજાનો એક કિલ્લો બનાવી દીધો અને ત્યાં ત્યાંના લોકોને તેને ખૂબ શાંતિથી, પ્રેમથી અને જાહો જલાલીથી રાખવાની શરૂઆત કરી દીધી. આવા સમયે મિત્રો ઘટના કંઈક એવી થાય છે કે પંચાસરના એક કવિ છે જેનું નામ શંકર હતું, તે નજીકના જે કલ્યાણના રાજા એવા ભુવડને ત્યાં જાય છે. અને ત્યાર પછીની સ્ટોરી સમજવા માટે હું તમને પંચાસરના જ ભેમાભાઈ મારુએ લખેલો ઇતિહાસ છે એ તમારી સાથે ચર્ચા કરવા માંગુ છું. તો મિત્રો ખાસ યાદ રાખજો કે જયશિખરી ચાવડાને કોણે સામંતગીરી સોંપી હતી? તો મૈત્રક વંશના શાસક શિલાદિત્ય ત્રીજાએ. તો પહેલો પ્રશ્ન અહીંયાથી આપણો પરીક્ષા માટે શરૂ થઈ જાય છે. જયશિખરી ચાવડાનો ચાવડા વંશ છે એ કઈ રીતે ચાપટ પાક કહેવાય છે એની ચર્ચા પણ આપણે આજે કરવાની છે. ચાવડા વંશનો ઇતિહાસ છે આપણને મિત્રો ખાસ જૈન ધર્મગ્રંથોમાંથી મળે છે. ખાસ મિત્રો જૈન ધર્મગ્રંથોની વાત કરું તો રાસમાળા, રત્નમાળા, પ્રબંધ ચિંતામણી વગેરે જેવા પુસ્તકો ઉપરથી આપણને ચાવડા વંશનો ઇતિહાસ મળે છે. ચાવડા વંશના શાસકો શૈવ ધર્મના હતા અને ચાવડા વંશના સ્થાપક ખરા અર્થમાં ગણવામાં કોને આવે છે એની ચર્ચા આપણે આજે કરવાની છે. તો મિત્રો શરૂ કરીએ છીએ ચાવડા વંશ, જયશિખરી ચાવડા સાથે થયેલા એક યુદ્ધનો. મિત્રો જયશિખરી ચાવડાએ મેં કીધું એમ સરસ મજાનો એક કિલ્લો બનાવ્યો હતો. આ મજબૂત કિલ્લાને તેડવું એ કોઈ જેવા તેવા લોકોનું કામ નહોતું, પરંતુ મેં કીધું એમ કે પંચાસરના ભેમાભાઈ મારુ દ્વારા જે જયશિખરી ચાવડાનો ઇતિહાસ જે મળે છે હું તમારી સાથે આજે ચર્ચા કરું છું. મિત્રો વિક્રમ સંવત સાતસો બાવન અથવા તો એને ગ્રેગોરિયન કેલેન્ડરમાં કહી શકીએ ઈસવીસન છસો છન્નુંમાં ઉત્તરના ગુર્જર અથવા દક્ષિણના કલ્યાણનગર ચૌલુક્ય વંશના રાજાના દરબારમાં જે તે સમયે જયશિખરીનો એક કવિ જાય છે. આ કવિનું નામ મિત્રો તમે જોઈ શકો છો શું છે? શંકર. તો પરીક્ષામાં પૂછાય કે જયશિખરીના કયા કવિ ના સારા એવા દુહા ગાવાથી થઈ અને ભુવડે આક્રમણ કર્યું તો જવાબ આવશે શંકર. તો શંકર નામના કવિ ગયેલા અને એમણે જોશમાં આવીને એવી એવી પંક્તિઓ લલકારી કે ભુવડ રાજા એમના કવિ કામરાજ સામે જોઈને એનો ઉત્તર એ જ ભાષામાં આપવા કહ્યું જેમાં એ રાજાનો કવિ છે નિષ્ફળ ગયો અને આપણા શંકર સામે, જયશિખરીના શંકર સામે ભુવડનો કવિ કામરાજ છે એ શું થયો? હારી ગયો. હવે શું થાય છે મિત્રો? તો કે ભુવડ રાજા છે એ એવું કહે છે કે શંકર, તું મહાન છે અને મેં મારા દરબારમાં મહાન ઇતિહાસકારો, મહાન સ્થપતિઓ, મહાન શિલ્પકારો દરેક લોકોને આશ્રય આપ્યો છે અને મારી એવી ઈચ્છા છે કે શંકર તું પણ મારા રાજ્યમાં એક દરબારી બની જા, મારા રાજ્યનું રત્ન બની જા. પરંતુ મિત્રો, શંકરે ના પાડી અને કીધું કે મારા રાજા કેવા છે, મારું પંચાસર કેવું છે, એની માટે હું તમને એક દુહો સંભળાવું છું અને તમે પછી નક્કી કરો કે શું મારું પંચાસર કરતા તમારું કલ્યાણી મહાન છે, શું મારા રાજા કરતા તમે મહાન છો. જો હા હોય તો હું અહીંયા રહીશ. અને આ રીતે શંકરે જે ગીત ગાયું હતું, જે દુહો ગાયો હતો, એ કંઈક આવો છે. મારું નામ શંકર છે, ગુર્જર દેશ, જે પૃથ્વીનો ઉત્તમ ઉત્તમ ભાગ છે, જેની ભૂમિ પૂર્ણ રસાળ છે, પાણી, ઘાસ અને ઝાડોથી અતિ શોભાયમાન છે અને જ્યાં ધન તો ઢગલે છે, જેના મનુષ્ય ઉદાર છે, તે ગુર્જર દેશથી હું આવ્યો છું. ત્યાં પંચાસર નામનું એક શહેર છે, તેમાં સમુદ્ર પુત્રી લક્ષ્મીનો વાસ છે, જે સર્વ પ્રકારે દેવનગરી એવી ઇન્દ્રપુરી સમાન છે. જે ત્યાં વસે છે એમની સ્વર્ગમાં જવાની પણ ઈચ્છા નથી થતી અને ચાવડો રાજા ત્યાં વસે છે, એ જ મારો જયશિખરી. એ બધી સુઘડ જાતિઓમાં શ્રેષ્ઠ છે, જેણે પોતાના કર્મોથી જયનો શિખર, શિખર એટલે પર્વત, જેણે પોતાના કર્મોથી જયનો શિખર ઊભો કર્યો અને જેને લીધે કવિઓ તેને જય શિખરી કહે છે. જેની પટરાણી રૂપ સુંદરીની સુંદરતાની જોડ જડે એમ નથી. રાણીનો ભાઈ સુરપાળ છે, જેની વીરતા અને હિંમતની જોડ જડે એમ નથી. જયશિખરી અને સુરપાળ ભેગા મળે તો ઇન્દ્રને પણ ઇન્દ્રાસન ઉપરથી ઉઠાડી મૂકે અને તેઓને એની ગરજ નથી, કારણ કે તે ગુજરાત છે, જે આખી પૃથ્વીનું તત્વ છે, ત્યાં સરસ્વતીનો નિરંતર વાસ છે. મેં ત્યાં જ વિદ્યા મેળવી છે અને ત્યાંથી જ હું દિગ્વિજય કરવા અહીં આવ્યો છું. એ કવિતામાં અને સાહિત્યમાં તમારો દિગ્વિજય કરવા આવ્યો હતો અને કામરાજને હરાવી ચૂક્યો છું. રાજા, હવે મને અહીંયાથી જવાની પરવાનગી આપવામાં આવે, કારણ કે મારા જયશિખરી છે એ તમારાથી મહાન છે. ભુવડ કે જે મહાન રાજવી હતો, આવું સાંભળી છક થઈ જાય છે કે શું મારાથી પણ કોઈ મહાન રાજા છે જયશિખરી, કે તું એના આટલા બધા વખાણ કરે છે? અને આપણા શંકરને કેદ કરવામાં આવે છે. અને ત્યાં આગળ કહેવાય છે કે ભુવડે પોતાના સૈનિકોને મોકલ્યા, એમાં એકનું નામ મિહિર હતું. આ સૈનિકો મજબૂત જયશિખરી ચાવડાએ બનાવ્યો હતો કે કોઈને તાકાત નથી કે એના કોઈ દરવાજા છે તોડી શકે. ભુવડનું સૈન્ય આવે છે, પરંતુ સુરપાળ છે એ તેને હરાવી અને પાછા મોકલે છે, કારણ કે સુરપાળ છે એ રૂપસુંદરીનો ભાઈ એટલે કે જયશિખરીનો સાળો તો ખરી, પરંતુ સેનાપતિ પણ હતો. હવે વાત પહોંચે છે ભુવડ સુધી અને ભુવડ છે એ પોતે જ પોતાની સેના લઈને આવે છે અને પંચાસરની ફરતે ગોઠવાઈ જાય છે. દસ દિવસ થયા, વીસ દિવસ થયા, ત્રીસ દિવસ થયા, ચાલીસ દિવસ થયા, પચાસ દિવસ થયા, પરંતુ કિલ્લો કોઈથી તૂટતો નથી.
એવામાં કિલ્લો ભલે નથી તૂટતો પણ ભુવડનું સૈન્ય મોટું છે અને હવે અંદર ધનધાન્ય છે જયશિખરી ચાવડાનું ખૂટી જાય છે અને પત્ની રૂપસુંદરી છે, જે રૂપરૂપના અંબાર છે, એ ગર્ભવતી છે. નક્કી કરી નાખ્યું જયશિખરી ચાવડાએ કે હવે તો કેસરિયા કરવા જ પડશે અને હવે તો દરવાજા ખોલવા જ પડશે. ભૂખ્યા મરી જવા કરતા તો સારું છે કે કેસરિયા કરી અને રાજપૂતોની શાન રાખીએ. આના જ કારણે જયશિખરીએ એક નિર્ણય લીધો. જયશિખરીએ પોતાના શાળા સુરપાળને કીધું કે સુરપાળ, તમે તમારી બહેન રૂપસુંદરીને લઈ અને ગુપ્ત માર્ગે કિલ્લામાંથી નીકળી જાઓ. પરંતુ સુરપાળ છે ના પાડે છે. કારણ સુરપાળે એમ કીધું કે રાજા, હું સેનાપતિ છું અને રાજ્ય ઉપર યુદ્ધ આવી ચડ્યું છે ત્યારે હું તમારો સાથ છોડું તો કાયર કહેવાવ. હું સેનાપતિની ફરજ નિભાવીશ, ભાઈની નહીં. જયશિખરીની કોઈ ઈચ્છા નથી કે રૂપસુંદરી છે એના ગર્ભમાં રહેલો બાળક જો એનો પુત્ર હોય તો એ રહેવો જ જોઈએ એવી ઈચ્છા છે એની. એટલે એને સુરપાળને કીધું કે હું તમને હવે શાળા તરીકે નહીં, રૂપસુંદરીના ભાઈ તરીકે નહીં, પરંતુ એક રાજા તરીકે એક સેનાપતિને હુકમ આપું છું કે તમારે રાણી રૂપસુંદરીને લઈ અને નીકળી જવાનું છે ગુપ્ત માર્ગે અને એને બચાવવાની છે અને મારો જે બાળક કે મારી પુત્રી થાય એનું પણ રક્ષણ તમારે કરવાનું છે સેનાપતિ સુરપાળ. હવે તમે શું કહો છો? હવે રાજાનો હુકમ છે, બનેવી સાહેબનો નહીં. સેનાપતિએ માનવું પડ્યું અને રાણી રૂપસુંદરી એવા એમની બહેનને લઈ અને ગુપ્ત માર્ગેથી નીકળી જાય છે. અહીંયા બાવનમાં દિવસે પંચાસરનો કિલ્લો છે એના દરવાજા ખોલી નાખવામાં આવે છે અને ચાવડાઓની સેના આવે છે અને ભુવડની સેના સામે યુદ્ધ કરે છે. પરંતુ મિત્રો કહેવાય છે કે ભુવડની સેના વનરાજ ચાવડાના પિતા એવા જયશિખરી ચાવડાની સેના કરતા દસ ગણી હતી. થોડી જ વારમાં જયશિખરી ચાવડા છે એ હારી જાય છે અને પાટણનો જે કિલ્લો છે, પંચાસરનો જે કિલ્લો છે એ તૂટી જાય છે. અને મિત્રો અહીંયા આગળ હવે ભુવડ છે એણે એના વંશજોને મૂકી દીધા. એક બાજુ ચાવડાઓ શહીદી ઓરે છે, જયશિખરીનું અવસાન થાય છે અને એક બાજુ મિત્રો વનમાં રૂપસુંદરીને એક નાનું બાળક જન્મે છે અને એ જ બાળક એટલે વનમાં જન્મનાર બાળકને નામ આપવામાં આવ્યું જયશિખરીના પુત્ર વનરાજ ચાવડા. હવે મિત્રો વનરાજ ચાવડા છે એ જ્યારે ઘોડિયામાં હિચકતો હોય છે ત્યારે અહીંયા આગળ એક સાધુ આવે છે જે જૈન હોય છે અને એનું નામ હતું સાધુ શીલગુણ સુરી. સાધુ શીલગુણ સુરીએ રૂપસુંદરીને કીધું કે દીકરી રૂપસુંદરી, તારો દીકરો મોટો થઈને એક ધર્મદાતા વ્યક્તિ થશે અને કાં તો એક મહાન રાજા થશે. આવા આશીર્વાદ આપી અને સાધુ નીકળી જાય છે. રૂપસુંદરી અને સુરપાળ આ વાત સાંભળીને ખુશ થઈ જાય છે અને સુરપાળને વિશ્વાસ હતો કે ખરેખર મારો વનરાજ છે, મારો ભાણેજ છે, ખરેખર રાજા થશે. ધીરે ધીરે વનરાજ મોટો થાય છે. વનરાજથી ઘણી ઉંમરના મોટા એવા એના એક મિત્ર થાય છે જે એના પાલક મામા પણ કહેવાય છે, જેનું નામ હતું અણહિલ ભરવાડ.
બંનેની મિત્રતા એવી જબરજસ્ત છે કે વનરાજને એક મિત્ર મળી ગયો છે. સુરપાળ અને રૂપસુંદરીને ગામમાં ખૂબ જ જેને કહેવાય છે કે માન સન્માન મળે છે અને ત્યાંના ભરવાડ અને ભીલ પ્રજા છે એ સુરપાળ અને રૂપસુંદરીને સાચવે છે. સાથે વનરાજને પણ એક મિત્ર મળી ગયો છે. બંનેનું જીવન ચાલે છે. એવામાં એક સમયે હવે સુરપાળને લાગે છે કે સત્ય વાત વનરાજને કરવી જરૂરી છે. વનરાજને કીધું કે વનરાજ, તું કોઈ જેવો તેવો વ્યક્તિ નથી. અણહિલ સાંભળ, તારો મિત્ર છે એ લૂંટાયેલા પંચાસરના રાજા જયશિખરીનો પુત્ર અને પંચાસરનો રાજકુમાર છે વારસાઈથી. અને હવે વનરાજ અને અણહિલ ફરજ બને છે વનરાજની કે કોઈ પણ સંજોગોમાં રાજપૂત તરીકે ભુવડના સુબાઓ પાસેથી પંચાસર પાછું મેળવવું અને હવે તમારી રમત છોડી અને તમારા એક લક્ષ્ય ઉપર આવવાનું છે અને આપણું લક્ષ્ય છે પંચાસર પાછું મેળવવું. આ વાત સાંભળીને રમતિયાળ એવા બંને મિત્રો છે એ સમજી જાય છે કે કોઈ પણ સંજોગોમાં રાજપૂત તરીકે આપણું રાજ્ય પાછું લેવું જ જોઈએ. અને એવા સંજોગોમાં મિત્રો સુરપાળ છે એ વનરાજ અને અણહિલને તીરંદાજીની તાલીમ આપે છે. તીરંદાજીની તાલીમ આપે છે અને કહે છે કે હવે આપણે કોઈ પણ સંજોગોમાં શસ્ત્રો મેળવવાના છે, એક સૈન્ય ઊભું કરવાનું છે. સૈન્ય મેળવવું હોય તો મિત્રો તમારી પાસે ધન જોઈએ અને ધન માટે થઈ અને કાંઈક તમારી પાસે ઉદ્યોગ હોવો જોઈએ, ખેતી હોવી જોઈએ, એવું કાંઈ ન હતું. તો હવે શું કરવું? હવે મિત્રો ચાવડાઓને ન કરવી હતી એ વસ્તુ કરવી પડી, એટલે કે ચાવડાઓને ચોરી કરવી પડી, ચાવડાઓને લૂંટ કરવી પડી, ચાવડાઓને બહાર વટિયું ખેલવું પડ્યું અને ચાવડાઓને માથે એક મેણું લેવું પડ્યું કે ચાવડા એટલે ચોરી કરનારા. અને આવી રીતે મિત્રો કહેવાય છે કે ત્રિપુટી એવી મામા સુરપાળ, વનરાજ અને અણહિલ છે એ ગામમાં દૂર દૂર સુધી જો ભુવડના કોઈ સૈનિકો હોય કે કોઈ પૈસાવાળા લોકો હોય એને લૂંટવાનું શરૂ કર્યું. ધીરે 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 પોતાના પૈસા ભેગા કરતા જાય છે, ધન ભેગા કરતા જાય છે અને નવા નવા લોકોને સેનામાં ભરતી કરતા જાય છે. કોઈ પણ વટે માર્ગુ રસ્તામાં નીકળે તો એને લૂંટી લેતા હતા, એને પકડીને, અને જો કોઈ ગરીબ વ્યક્તિ હોય તો એને છોડી દેતા હતા. અને આવી રીતે એમણે ચાવડાઓએ લૂંટ કરવાનું શરૂ કર્યું. મોટી સેના બનતી જાય છે. એવામાં ત્રણે ત્રણ લોકોએ નક્કી કર્યું કે ભુવડના આસપાસના દરેક વિસ્તારમાં હાહાકાર મચાઈ દેવો, લૂંટ કરવી. ત્રણેય મિત્રો એક સમયે એક રસ્તામાં સંતાઈને ઊભા હતા, મામા સુરપાળ, વનરાજ અને અણહિલ, અને કોઈ પણને લૂંટતા હતા. એવામાં એક ઘીનો વેપારી વાણિયો આવ્યો. પણ મિત્રો આ વાણિયો છે એ રાજપૂતો જેવો હતો.
એને કીધું કે હે વાણિયા, ઉભો રહે, જો એક કદમ પણ આગળ વધીશ તો તારી હત્યા કરી નાખીશ, જે તારી પાસે છે આપીને ચાલ્યો જા. પરંતુ મિત્રો, આ તો વાણિયો ભલે હોય પરંતુ આ રાજપૂતોના લક્ષણ વાળો વાણિયો હતો, ચાપરાજ હતો. ચાપરાજે પોતાના કમાનમાંથી પાંચ તીર કાઢ્યા અને બે તીર છે ભાંગી નાખ્યા. પૂછ્યું સુરપાળે કે કેમ ત્યાં બે તીર ભાંગી નાખ્યા? ત્યારે તરત જ સુરપાળને ચાપરાજ જવાબ આપે છે કે તમે ત્રણ છો ને, મારા માટે તમારા ત્રણ, તમારા ત્રણ માટે મારા ત્રણ તીર કાફી છે. સુરપાળ ખૂબ જ એનાથી પ્રભાવિત થાય છે અને પૂછે છે આપ કોણ છો? ત્યારે એને કીધું કે હું ચાપરાજ છું અને પંચાસરમાં વારંવાર હું ઘી વેચવા આવું છું. અને જ્યાં સુધી પંચાસરમાં રાજા જયશિખરીનું શાસન હતું અને એના સેનાપતિ સુરપાલનું શાસન હતું ત્યાં સુધી કોઈની તાકાત નહોતી કે પંચાસરના રસ્તામાં કોઈ લૂંટ માટે ઊભું રહે. અને એવામાં પંચાસરના સેનાપતિ એવા સુરપાળે કીધું કે ચાપરાજ, હું જ સુરપાળ છું ને તમારા જયશિખરી રાજાના અવસાન પછી આ એનો દીકરો જે મોટો થયો છે એ જ મારો વનરાજ, મારો ભાણેજ છે. ચાપાએ કીધું કે વનરાજ, તને લૂંટ ન શોભે, તું રાજપૂત છે, તારે જે કાંઈ જોઈએ એ તને અમે આપીશું. અને વાણિયાઓએ વચન આપ્યું, જૈનોએ વચન આપ્યું કે રાજપૂત, તારે લૂંટ મૂકવી પડશે અને અમે તને પૈસા આપશું. અને ચાપરાજ છે એ પણ પોતે હવે જોડાઈ ગયો. હવે મિત્રો, પેલા આ ત્રણની ત્રિપુટી હતી, પરંતુ હવે આ ચોથો ભેગો થાય છે અને ચંડાલ ચોકડી થાય છે. એક મોટી સેના બનાવવામાં આવે છે, ગરીબ લોકો છે એને ભરતી કરવામાં આવે છે અને ધન દોલત આપવામાં આવે છે, ખુશ કરવામાં આવે છે અને આસપાસના રાજા કે જે ભુવડથી કંટાળી ગયા હતા એનો પણ સાથ લેવામાં આવે છે. અને મોટું સૈન્ય લઈ અને કહેવાય છે કે ઘણા વર્ષોના સંઘર્ષ પછી આખરે પંચાસરનો કિલ્લો છે એને ઘેરી લેવામાં આવે છે વનરાજની સેના દ્વારા. અને વનરાજની સેના દ્વારા ઘેરાઈને પંચાસરનો કિલ્લો જીતી લેવામાં આવે છે. અને વનરાજે ફરી એક વખત કહેવાય છે કે પંચાસરના કિલ્લામાં ચાવડાઓનો ધ્વજ ફરકાવી દીધો. અને આવી રીતે મિત્રો ચાવડાઓનો ખરો સ્થાપક ભુવડના શાસકોને હરાવી અને વનરાજ ચાવડા છે એ પંચાસરમાં પોતાના વંશ એવા ચાવડા વંશની ખરી નીવ નાખે છે. એટલે કે ચાવડાઓનો ખરો સ્થાપક કોણ? વનરાજ ચાવડા. હવે મિત્રો, આ યુદ્ધ દરમિયાન કહેવાય છે કે એનો મિત્ર અણહિલ છે એનું પટણ થઈ ગયું હતું, એનું એક જગ્યાએ અવસાન થઈ ગયું હતું. અને એટલા માટે મિત્રો કહેવાય છે કે તેણે એની યાદમાં પોતાની રાજધાની બનાવી જેનું નામ છે અણહિલપુર પાટણ. તો મિત્રો, ચાવડા વંશ રાજપૂત યુગમાં ગુજરાતનો પહેલો યુગ કહેવાય છે. મૈત્રકો પછીનો છે એટલા માટે એને અનુમૈત્રક યુગમાં પણ ગણવામાં આવે છે. આ રાજાઓ છે શૈવ ધર્મી હતા અને અણહિલ એના મિત્રના નામમાં વનરાજે પાટણ ખાતે, એટલે કે જે પાટણિયા પટણ થઈ ગયું, એનું મૃત્યુ થઈ ગયું, ત્યાં આગળ એના મિત્રના નામે એટલે કે અણહિલના નામે એક નગરી વસાવી, એનું નામ અણહિલપુર પાટણ છે.
સ્થાપક પૂછે તો વનરાજ ચાવડા લખવો, જેનો જન્મ આશરે ઈસવીસન છસો ને છન્નું ની આસપાસ થયો હતો. મિત્રો, પિતા એના જયશિખરી ચાવડા હતા, માતા એના રૂપસુંદરી હતા, મામા એના સુરપાળ હતા, મિત્ર એનો અનિલ ભરવાડ હતો અને જૈનોના એને આશીર્વાદ મળ્યા હતા. એક હતા સાધુ શીલગુણસુરી અને એક એનો મિત્ર ચાપો વાણિયો. આ બધી ચર્ચાઓ આપણે વાર્તામાં કરી ચૂક્યા છીએ. જલ્દીથી ફટાફટ છે તમે આટલું લખી લેજો. આગળની વાત મિત્રો કરું તો તમે અહીંયા જોઈ શકો છો કે પંચાસરા પાર્શ્વનાથ દેરાસરની બાજુમાં અહીંયા આગળ એક વનરાજ ચાવડાની તમને મૂર્તિ પણ જોવામાં આવે છે અને તમે જોઈ શકો છો. હવે ભુવનના વારસદારો પાસેથી પચાસ વર્ષની ઉંમરે પંચાસર પાછું મેળવી આ યુદ્ધમાં શહીદ થયેલા તેના મિત્ર અણહિલ ભરવાડના માનમાં અણહિલપુર પાટણ અને ચાપા વાણિયાના માનમાં પાવાગઢની તળેટીમાં મિત્રો એને ચાંપાનેર બનાવ્યું. તો મિત્રો, વનરાજ ચાવડાએ ગુજરાતમાં બે નગરો વસાવ્યા. એક તો આપણું ઇતિહાસનું ધરોહર એવું પાટણ અને બીજું પાવાગઢની તળેટીમાં આવેલું ચાંપાનેર, જે આજે હાલોલ તરીકે પણ ઓળખાય છે. ચાંપાનેર આજે કયા તાલુકામાં આવ્યું એવું પૂછે તો હાલોલ લખી શકો તમે. હવે મિત્રો, તમને ખ્યાલ છે કે સાધુ શીલગુણસુરીએ આશીર્વાદ આપ્યા હતા અને ચાપરાજ વાણિયાએ મદદ કરી હતી, એટલે જૈનોનું જે ઋણ હતું એ વાળવા માટે પાટણમાં પંચાસરા પાર્શ્વનાથ દેરાસર બનાવે છે. ચાવડા એટલે ચોરી કરનારા એવું મહેણું ભાંગવા તેને ખૂબ જ દાન ધર્મ કર્યું અને પોતાના વારસદાર એવા યોગરાજ ચાવડાને કદી ચોરી ન કરવા માટે એને વચન લેવામાં આવ્યું. અને યોગરાજ ચાવડા એટલા જ સારા હતા કે એને કદી પણ ચોરી કરી નહીં, એને કદી પણ પોતાની પ્રજાને રંજાડી નહીં. પચાસ વર્ષની ઉંમરે મિત્રો કહેવાય છે કે એને ગાદી મેળવી હતી વનરાજ ચાવડાએ. સાઠ વર્ષે શાસન કરે છે. તમને ખ્યાલ છે પચાસ અને સાઠ નો સરવાળો કરશો તો કેટલો આવશે? એકસો ને દસ વર્ષ જીવનાર કોણ હતો? તો કે ચાવડાઓનો સ્થાપક વનરાજ ચાવડા. હવે મિત્રો એવું પૂછે કે સોલંકી યુગમાં સૌથી વધુ શાસન કોણે કર્યું તો ભીમદેવ બીજો આવશે, પરંતુ પૂછે કે ચાવડા વંશમાં સૌથી વધુ શાસન કોણે કર્યું તો કોણ આવશે? વનરાજ ચાવડા આવશે. હવે મિત્રો વનરાજ ચાવડા પછી યોગરાજ ચાવડાનું શાસન આવે છે. પાંત્રીસ વર્ષ સુધી એ શાસન કરે છે. ખૂબ જ શાંતિનો આનંદનો સમય હતો. તેના સમયમાં કહેવાય છે કે પંચાસર અને પાટણની આસપાસનો વિસ્તાર છે એ જાહો જલાલીથી ભરેલો રહેતો. મિત્રો પણ તમને ખ્યાલ છે કે ત્રીજી પેઢીએ ઉતાવળીઓ પાકે છે. ક્ષેમરાજ ચાવડા કે જેને ગુજરાતના ઇતિહાસમાં ઉતાવળિયા રાજાનું બિરુદ મળેલું છે, પરીક્ષામાં પૂછાઈ પણ ગયું છે, એવા ક્ષેમરાજ ચાવડાએ કહેવાય છે કે ખંભાતના દરિયા કિનારે પારસીઓના ધનદૌલત ભરેલા વહાણ આવ્યા. આ વહાણ છે ક્ષેમરાજ ચાવડાએ લૂંટી લીધા અને આના કારણે થઈને કહેવાય છે કે યોગરાજ ચાવડા એના પિતાને દુઃખ લાગ્યું અને એનું અવસાન થયું અને પછી તરત જ ગાદી પર ક્ષેમરાજ ચાવડા આવે છે, જેને ગુજરાતના ઇતિહાસમાં ઉતાવળિયો રાજા કહેવાય છે, અને એનું શાસન એને પચીસેક વર્ષ જેટલું કર્યું હતું.
ક્ષેમરાજ ચાવડા પછી મિત્રો બીજો એક રાજા આવે છે જેનું નામ ભુવડ છે, એ ચાવડા જ વંશનો હતો. હવે મિત્રો તમને એવું પૂછે કે ભુવનેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવ્યું છે, તો તમે લખજો પંચાસરમાં આવેલું છે. હવે મિત્રો આ ભુવનેશ્વર મહાદેવનું મંદિર છે એ કદાચ ભુવડે પંચાસર જીતીને પણ બનાવ્યું હોય અથવા તો ભુવડ ચાવડાએ પણ બનાવ્યું હોય, એટલે કોઈની પાસે એનો સાચો ઇતિહાસ નથી. ઘણા લોકો એવું જ માને છે કે આ જે મંદિર છે એ વનરાજ ઉપર જેને હુમલો કર્યો એવા ભુવડે કર્યો હતો. હવે મિત્રો આ ભુવડને ઘણા બધા સાહેબો હોય છે જે ગુજરાતમાં મોટી મોટી ચેનલ ચલાવે છે અને એવું કહે છે કે આ ભુવડ છે એ કનોજનો રાજા નાગભટ્ટ બીજો હતો. તો મિત્રો હું તમને કહી દઉં, આવું ક્યાંય નથી લખ્યું. તમને પરીક્ષામાં કદી આવો પ્રશ્ન નહીં પૂછે, ખોટે ખોટું ગોખતા નહીં, કારણ કે નાગભટ્ટનો સમય તો મિત્રો જોજો ને, તમે સર્ચ કરો ગૂગલમાં, વિડીયો જ ન જુઓ ખોટે ખોટા. નાગભટ્ટ બીજાનો સમય આવે છે આઠસો ને પાંચ છ, એટલે કે ઈસવીસન નવમી સદી થઈ ગઈ. આ નાગભટ્ટ બીજાનું શાસન છે. અને આપણા જયશિખરી ચાવડા હતા કે જેની પર એને આક્રમણ કર્યું, તો એ તો સાતમી સદીમાં થઈ ગયા. એનો મતલબ સીધો થયો મિત્રો કે ભુવડ એ નાગભટ્ટ બીજો નથી, નથી, નથી. અને એ જે કલ્યાણી કીધું છે એ કનોજ પણ નથી. એ કલ્યાણી કદાચ ને ચાલુક્યનું છે, કારણ કે હવે પછીનો જે ઇતિહાસ આવશે ને ચાલુક્યનો સોલંકીઓનો જ આવે છે. એનો મતલબ છે કે ગુર્જર પ્રતિહાર ઘણી બુકમાં લખ્યું છે એ ખરી રીતે સાચું નથી. આ જે કલ્યાણીનો ભુવડ હતો એ કલ્યાણી એટલે કદાચ ને ચાલુક્યોનું કલ્યાણી હોય તો જ ચાવડાઓ પછી તરત જ કોણ આવે છે અહીંયા આગળ? ચાલુક્ય એટલે કે સોલંકી આવે છે. તો આ ભુવડ ચાવડા પણ એક બીજા છે, એમનો પણ સરસ મજાનો ઇતિહાસ છે. ત્યાર પછી વીરસિંહ આવે છે, પચીસ વર્ષનું શાસન કરે છે. પછી એક રત્નાદિત્ય આવે છે. આ એક પણ રાજા છે તમારે યાદ નથી રાખવાના, તમારે યાદ રાખવાનો છે છેલ્લો રાજા જેનું નામ ચામુંડ રાય પણ હતું, એને એને તમે બધા સામતસિંહ ચાવડા તરીકે ઓળખો છો. મિત્રો કહેવાય છે કે સામતસિંહ ચાવડાના સમયમાં કલ્યાણીના ચાલુક્યોના એક વંશજ છે, એના એક ત્રણ પુત્રો આવે છે. એમાંનો એક જેનું નામ બીજ અથવા તો રાજી હતું. આ રાજી છે એ અશ્વવિદ્યા શીખવા માટે થઈને પાટણમાં આવે છે અને પાટણમાં મિત્રો એ વખતે સામતસિંહ ચાવડા છે રાજા હોય છે. સામતસિંહ ચાવડા છે એને મિત્રો વિટામિન ઈ ની કમી, એટલે કે એના પુત્રો હતા નહીં. આ ઉપરાંત સામતસિંહ ચાવડા છે એ મેં શરાબી હું, સવારે ઉઠીને એક પેક, દસ વાગે તો બે પેક, બાર વાગે તો પાંચ પેક, એટલે કે સામતસિંહ છે દારૂનું ખૂબ સેવન કરતા. સામતસિંહ છે એટલે કે ચામુંડરાય, બે બીજું નામ ચામુંડરાય પણ છે. આ સામતસિંહ છે એ રાજી સાથે પોતાની બેન લીલાદેવીને પરણાવે છે. આ રાજીનું બીજું નામ મિત્રો બીજ પણ છે. આ લીલાદેવી સાથે એને પરણાવે છે. હવે રાજી અને લીલાદેવીના લગ્ન પછી કહેવાય છે કે તેને ગર્ભ રહે છે અને એ ગર્ભના અને મૂળરાજના જન્મ પહેલા જ અકસ્માતે રાજીનું અવસાન થઈ જાય છે અને સામતસિંહ છે એને એની બેનની જવાબદારી લેવાની આવે છે અને ત્યાં આગળ મૂળ નક્ષત્રમાં મૂળરાજનો જન્મ થાય છે. મૂળરાજનો જન્મ થાય છે અને થોડા સમયમાં જ મિત્રો લીલાદેવીનું પણ અવસાન થઈ જાય છે. આ મૂળ આ મૂળરાજ કે જેને એના મામા પાસે રહેવું પડે છે. એના મામા ક્રૂર હતા, પરંતુ એને પુત્ર પ્રાપ્ત ન થયા ત્યારે અમુક વખતે એ જ્યારે દારૂના બે ઘૂંટ મારતા ત્યારે એમ કહેતા કે ભાણાયા મૂળરાજ, મારે ગાદી નથી સંભાળવાની, ગાદી તો તારે સંભાળવાની છે, એટલે તું ગાદી ઉપર બેસી જા. અને મૂળરાજ ખુશ થઈને ગાદી ઉપર બેઠી જાય ને રાજામાં વટ કરે. મામા બીજા ત્રણ પેક મારીને આવે એટલે પાંચ પેક થઈ જાય ને પાછા ફોર્મમાં આવીને કે એ મૂળિયા, તને કોણે ગાદી ઉપર બેઠવાનું કીધું? હું મરી ગયો છું તો તું ગાદી ઉપર બેઠો છે? એમ કરીને મૂળરાજનું અપમાન કરે. મૂળરાજ પાછો ગાદી ઉપરથી ઉતરી જાય. મામા છે પી ગયા છે, જવા દેવો. એક બે ત્રણ વાર આવું થયું. હવે એકવાર પાટણ ઉપર આક્રમણ થવાની ભીતિ હતી. સૈનિકોએ આવીને કીધું કે રાજા સામતસિંહ, આપણા રાજ્ય ઉપર હુમલો થવાનો છે અને સેનાપતિ મૂળરાજને તમે સાવચેત કરો. સામતસિંહ બે પેક મારેલા હતા, વાત આવી એટલે સામતસિંહ થોડા ડરેલા ફોર્મમાં હતા. ભાણુભા અને સેનાપતિ મૂળરાજ, હવે તમે ગાદી સંભાળો અને જે આક્રમણ થાય છે એનો તમે કોઈ પણ રીતે સામનો કરો. આવા સમયે મૂળરાજ ગાદી ઉપર બેસે છે અને મોટું એક કહેવાય છે કે એને પોતાની મંત્રી પરિષદ ભરી સૈનિકોને બોલાવ્યા અને કીધું કે કોઈ પણ સંજોગોમાં આ યુદ્ધને જીતવાનું છે. એવામાં પાછા ત્રણ પેક મારી અને મામા સામતસિંહ આવે છે. એ મૂળિયા, હું મરી ગયો છો કે તું ગાદી ઉપર બેઠો છું? મારામાં તાકાત નથી કે હું યુદ્ધ જીતી શકું કે તું બેઠો છો ગાદી ઉપર? આવું કહીને અપમાન કર્યું. હવે આ અપમાન મૂળરાજથી સહન ન થયું, કારણ કે એક તો પાટણ ઉપર આક્રમણ થવાનું છે ને અહીંયા મામા દારૂ પીને ખેલ કરે છે, હાથમાં તલવારો હતી, યુદ્ધ કરવા જવાનું જ હતું ને એવામાં મામાની એક જ તલવારના ઝાટકે ગરદનથી ધડ અલગ કરી નાખ્યું અને મામાની હત્યા કરી. અને ઈસવીસન નવસો બેતાલીસની આ ઘટના મિત્રો, ઈસવીસન નવસો ને બેતાલીસમાં ચાવડાઓના અંતિમ રાજા ચામુંડરાય સામતસિંહ ચાવડા ની હત્યા કરી ભાણેજ ચાલુક્ય વંશના સોલંકી વંશના સ્થાપક એવા મૂળરાજ સોલંકીએ ઈસવીસન નવસો બેતાલીસમાં સોલંકીઓના મૂળ નાખ્યા. અને હવે પછી મિત્રો આપણે ભણવાનો છે જે ઇતિહાસ એ ગુજરાતના સુવર્ણ યુગ સોલંકી યુગનો ભણવાનો છે. આશા રાખું છું મિત્રો કે ચાવડા વંશનો ઇતિહાસ છે મેં તમને વાર્તા તરીકે કર્યો છે. એવી પણ એક આશા રાખું છું કે તમે આ બધું લખતા જજો, કારણ કે ઘણી બધી વાતો આવી. તમને પૂછે જયશિખરી ચાવડાના કયા, કેમ કે હવે તો પરીક્ષામાં ટ્રેન્ડ બદલાય છે, જયશિખરી ચાવડાના કયા કવિએ ભુવડ પાસે જઈ અને દુહા ગાયા હતા, તો એનું નામ શંકર આવશે મિત્રો. અને અહીંયા આગળ ફરી એકવાર ક્લિયર કરું છું, આ ભુવડ કોણ હતો એ આજ સુધી કોઈ ક્લિયર નથી કરી શક્યું, એટલે મહેરબાની કરીને કોઈની ખોટી બાબતમાં આવતા નહીં. જય હિન્દ, જય ભારત.